ભાદરવી પૂનમ એટલે મારી માં અંબાનો દિવસ આ સમયે તમને ચારે બાજુ થી બસ એક જ નાદ સંભળાય બોલ મારી અંબે જય જય અંબે દૂર દૂરથી ભક્તો પગપાળા માળી દર્શને આવે કોઈ સંઘમાં આવે તો કોઈ એકલા આવે કોઈ માનતા પૂરી કરવા આવે તો કોઈ બસ માહોલની મજા લેવા આવે કેટલાય કિલોમીટર ગાયપા પછી જ્યારે માળી ડુંગરો દેખાય ને ત્યારે ભક્તોના ના ચહેરા પર રોનક આવી જાય થાક ઉતરી જાય ને બમણા જોશ થી પગ ઉપડવા માંડે આ દરમિયાન સેવાનો મહિમા પણ એટલો ભક્તો યાત્રીઓ માટે સેવા કેમ્પ ખોલે જ્યાં તેમને જમવાનું ચા પાણી નાસ્તો અને મનોરંજન માટે લોક ડાયરાની પણ વ્યવસ્થા હોય ભક્તોનું ઘોડાપુર જયારે ઉમટી પડે ચારે બાજુ બસ માનવ મહેરામણ દેખાય ત્યારે વારંવાર એક જ ના અંબે